હેલો ગાઈસ, आज का episode-2 में स्वागत છે मेरे साथ અઠે ગઠે એપિસોડ નંબર 2. ફાટી નહીં, ફાટી નહીં, ફાટી નહીં. कैसे બોલા? અઠે ગઠે. એટલે કે આ અઠે ગઠે એપિસોડ છે ફાટી નહીં. એટલે આ બીજો ભાગ છે અને જોરદાર એપિસોડ બનવાનો છે. એટલે કે આ પિક્ચરનું નામ હતું ફાટી નહીં. પિક્ચરમાં પણ ભૂત આવતું હતું ફાટી નહીં. તો અલગ અલગ પ્રકારની આપણી કોમેડી આવશે મેરે દોસ્તો. ફાટી ને. હા, પછી કાંઈ કે નહીં કે બહુ મોડું થઈ ગયું ફાટીને. હવે આપણે વાત કરવાના છીએ અલગ અંદાજમાં. એક મારો ભાઈબંધ હતો. એ ભાઈબંધને કીધું, મેં શું કીધું એ ભાઈબંધને, તારે છે ને અંધારામાં તને સૂઝ નહીં, તારે જેટલી મારવી હોય એટલી માર. બોલો કે ઓકે ફાટીને. તો ઓલે તો મારવાનું ચાલુ કર્યું. પછી મેં એને પૂછ્યું, ત્યાં અંધારામાં મારી કેવી રીતે? ઓલો કે અઠે ગઠે. ઓહો, અઠે ગઠે. એટલે મેં કીધું આ ભાઈબંધ છો તારે એને અંધારામાં ઢોલ મારવાની છે. તો એ કે મેં અઠે ગઠે ઢોલ મારી. એ કે ઓલાને મારવા ગયો ને આને લાગી ગઈ, સક્સેસફુલ થઈ ગયું. અઠે ગઠે ઢોલ મારવાની વાત હતી મિત્રો. તમે તો પાછા બીજું સમજી બેસો, એમાં હું શું કરું? હા હા, એક મલ્હાર ઠક્કરની ફિલ્મ હતી લઠ્ઠા ગેંગવાળી. હા, એમાં બધા મિત્રો ભાઈબંધો હતા અલગ પ્રકાર. અમારી લઠ્ઠા ગેંગમાં તમે આમ જોડાઈ જાઓ, અચ્છા આવું થશે હો. પાપડા ને બાફડા ને પાપડા જલેબી તો આપણે અઠ્ઠે ગઠે ખાઈ નાખીએ. તો એપિસોડ નંબર છે અઠે ગઠે એપિસોડમાં સ્વાગત છે. અહીંયા તો અંધારું પડશે, આમ વેંજવાળું પડ્યું. હા. એકચ્યુઅલી મિત્રો મને છે ને ઇંગ્લિશ બહુ આવડતું નથી, તોય બધા મિત્રો કે તમે બોલો કેવી રીતના? મેં કીધું અઠે ગઠે. એપિસોડ નંબર 2 છે. પાછું પહેલે ફેરવાય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો મિત્રો. તમારી કોમેન્ટ આવતી નથી કે કોમેન્ટ જ બનશે, કંઈ આમાં સમજાતું નથી. હા, अच्छा, અઠે ગઠે सब कुछ चलता है। मेरे को तो मालूम ही नहीं था मैंने અઠે ગઠે एपिसोड कब चालू किया और मेरा इतना व्यूज आएंगे और मेरा અઠે ગઠે चलता जाएगा। ओहो हो हो, चापरी बहुत अच्छी कमेंट आई है। ओहो हो, કોણ છે? હા, जोरदार भाई साहब, जोरदार। और इस एपिसोड में तो आपका स्वागत है। मेरा ही अच्छा चलता रहा ना तो आप सब्सक्राइब करવાનું मत भूलना हो। ये सब कुछ अठे गठे ही चलता है। मेरे तो दुनिया में बहुत बड़ा नाम है। तो अच्छा क्या એક ભાઈ મને મળ્યો તો એ કે ક્રિએટર કોને કહેવાય? હા, એ કે ક્રિએટર કોને કહેવાય? હા, એ કે લાખ ફોલોવર હોય તો ક્રિએટર કે. તો અમે શું આયા આમ નામ બેઠા છીએ? એલા ભાઈ, અમુક લોકોને તો અઠે ગઠે લાખ પૂગી ગયા છે, તમને ખબર હોય નહીં હોય. તમે તો લાખ ના અઠે ગઠે ક્રિએટરમાં તો 10 સબસ્ક્રાઈબ હોય એને ક્રિએટર ટેલેન્ટ હોવું જોઈએ ભાઈ સાહેબ. ટેલેન્ટ હોય ને એને ક્રિએટર કહેવામાં આવે છે. હા, મોજમાં રહેવું, અખંડ મોજ. हाँ, मेरे साथ तो जुड़ते ही रहना है। सब लोगों को शेयर कर दो फटाफट। અઠે ગઠે episode-2 में આપનું स्वागत है। आप कोई कमेंट नहीं कर रहे हो तो मेरे को जम नहीं रहा है। आप जमा दो तो અઠે ગઠે चलता रहेगा। मेरे साथ कमेंट तो कीजिए मेरे दोस्तों। मैं अच्छा अच्छी के भलभला से चित्र उड़ा दूंगा। आ गया है तूफान, तूफान। ઓળખાણ પડી। અઠે ગઠે चलता है। किसी का माहौल चलता है तो किसी का गरम तपेला चलता है। બધા કહે કે ચા કરતા કેટલી કેમ ગરમ છે? ઓલો કે ખબર નહીં, મેં તો અડી તા તો બહુ જ ગરમ હતી. કે તો તેને ખબર કેમ પડી કે અઠે ગઠે અડાઈ ગયું? હા, અમુક અમુક લોકો છે ને અઠે ગઠે જ કામ ઉપાડી લે, જે કામમાં ખબર ન પડતી હોય એ કે હા, આપણને આવડે છે. હા, મિશન અમુક કરવાનું છે ને, હા, આપણને આવડે છે. બોલો, પછી પૂછે તને તો આવડતું નતું ને તે આ કેમ કર્યું? એ કે આપણે અઠે ગઠે કારીગર જ છીએ. એ કે બધું આપણને અઠે ગઠે ફાવે. બોલો, આમાં અઠે ગઠે કોમેડી ચાલુ કરીને મારી વાહે ચશ્મા વાળા ડાગલા ને બૂટ ને ભૂત ભૂત બધું છે. ઓહો હો, ભલા ટકાની ભાષામાં બોલો. અચ્છા, એકચ્યુઅલી બકાવાને એવું છે ને, આપણને તો પેલી જાનુડી જોડે નહીં ફાવે તો ઓલો કે તે ઓલી જાનુડી તારા ઉપર ગરમ થતી તે પટાવી કેવી રીતના? ઓલો કે અઠે ગઠે આપણે તો જાનુડી હોય કે બાનુડી, આપણે તો અઠે ગઠે પટાવી લીધી. અમુક તો છોકરા એવા પાગલ થાય છે ને છોકરીઓ વાહે, આપણને ખબર ન પડે, એવા પ્રેમમાં પડે, ગોદડા હોપટ મેસેજ જતા હોય. આપણને લાગે કે આ શું ચાલી રહ્યું છે દુનિયામાં, બહુ જ ખરાબ જમાનો આવી ગયો લાગે છે. ઓહો, મિત્રો, અમુક લોકો તો હમણાં તો માર્કેટમાં ચાલે છે કે ક્રિએટર કોને કહેવાય. મેં કીધું, આ ક્રિએટર શું હશે? અમે તો અહીંયા હેઠે ગેઠે યુટ્યુબમાં પોગી ગયા તો ક્રિએટર કોને કહેવા? આ હા હા હા. તો આપણે ક્રિએટર કોને કહેશું? અમારા જેવા તો ક્રિએટર કહેવાશે નહીં. અમુક તો એના ફોટા લાવે ને એની ગર્લફ્રેન્ડ ફોલફ્રેન્ડને બતાવે એટલે તો ફેમસ થઈ જાય. અમે તો સિંગલમાં ફેમસ ન થાય. બોલો, એવા ક્રિએટરો છે. ઓહો હો, ભારે કરી હો. ભલ ભલાને ચેતો રે નહીં એ આ ગયા હે મિતારા તમને મનોરંજન કરાવવા માટે. તો અઠે ગઠેને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ને તમારે જો શાયરી બેવફાની સાંભળવી હોય ને તો mita છે ને ઇન્સ્ટાગ્રામમાં સર્ચ મારીને ફોલો કરી આવજો. તો ઇન્સ્ટામાં હું શાયરી પણ ચાલુ કરી, શાયરી તમને સંભળાવી દઉં છું. ઓહો હો, તમારા પ્રેમ વિના હું અધૂરો, ઓ મારી કોમેડી વિના તમે અધૂરા. ઓહો હો હો, સમય સમયના સંજોગ. હમણાં તો મેં ગુજ્જુ લવ ગુરુની કોમેડી જોઈએ, એમાં તો હકડા ભાઈ ને હર્ષબા ને ઘુઘુના લગ્ન થતા હતા કે આ કોનો લગ્ન છે, લે બોલો, એવું મને કહેતા હતા. લગ્નમાં તો ઢોલ વાજે. आज कमेंट कीजिए ना तो मैं आपका प्रश्न का जवाब दे पाऊंगा, न तो अठे गठे कॉमेडी से આમાં તો કુછ ભી બોલા જાતા હે. અઠે ગઠે માં અઠે ગઠે ચાલતું છે. બધા હકાભા ગઢવી ના કહેતા કે આ સબ કુછ અઠે ગઠે ચાલે છે. ઓ माहौल बदल दूंगा। एक बार मेरी कॉमेडी देख गई है ना તો ફાટી ને મેરી કોમેડીમાં તો ફાટી ને, એ તો ફિલ્મનું નામ છે હો, એ તો કન્નડિયન ફાટીને ફિલ્મ. ડરાવણી એક જેઠાલાલમાં ડરાવણી દુલ્હન આવે ને પછી એવો પ્લાન બધા પોપટના કંકાલ, હા હા, એ પછી પોપટલાલ બધા બાપુજીને બી જાય ને ડરાવણી દુલ્હન અમારી સોસાયટીમાં, એ પછી અમારી સોસાયટીમાં ડરાવણી દુલ્હન, હા હા હા, એ પણ અમારી સોસાયટીમાં ન હોય. अच्छा, बहुत अच्छा है, तुमने जो ऐसा कर दिया ना तो मैं तुझे આમ લઈ જાઉંગા. પેલા તો જાનુડીનો પ્રેમ એવો એવો મીઠો મીઠો હોય, પછી તો થોડાક વર્ષો પછી ભાવ એવો, ઓહો હો, જાનુ તારા માટે હું આમ કરી આમ કરી, પછી તો છેલ્લે ચોય ના લઈ જાય, બગીચામાં ફરવા જાય, હાથમાં હાથ રાખીને ફોટા પડે. ઓહો હો, તમારો પ્રેમ.
વિક્રમ ઠાકોરની લવરિયાવાળી ફિલ્મો પણ જોરદાર હોય છે. પ્રેમી ઝૂક્યા નથી, ઝૂકશે નહીં. મને તો એ પિક્ચર બહુ જ ગમી છે. મારો ફેવરેટ હીરો છે વિક્રમ ઠાકોર, એટલે કે એમની પિક્ચરો ખૂબ જ બૂમ પડાવતી હોય છે. તો તમારે ફિલ્મની માહિતી જોતી હોય ને, તો મારી એક ચેનલ છે મોહુ ગુજરાતી, તેમાં ગુજરાતી ફિલ્મોની માહિતી આવે છે અપડેટ. એટલે એ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તીન ચેનલ છે મારે, તીન ચેનલ ગુજરાતી હો. પછી ओ हो, मेरे मित्रों कमेंट नहीं कर रहे। तीन जुड़े, पहले तो 14 जुड़ चुके थे। मैं आपको इस वीडियो में मोटे मोटे क्रिएटर लाऊंगा। आप मुझे सब्सक्राइब करो અને सपोर्ट करेंगा ना, तो मैं मोटे मोटे क्रिएटर लाऊंगा, फिर बोलूँगा, અઠે ગઠે show માં આપનું સ્વાગત છે. એ મારું સ્વાગત કરશે ફાટીને એમ ફૂલડાવે છે. હા, સ્વાગત કરશે અને નવા નવા ક્રિએટરનું સ્વાગત કરવામાં આવશે. પછી આપણા એપિસોડ પાછા ડેલી જોવા પડશે હો. ડેલી ન જોવો ને તો આ ચેનલ મારી પાછી ડાઉન થઈ જાય. આ મેં 6 મહિના પછી પાછી ચાલુ કરી છે અને પહેલાં મારી ડાઉન થઈ ગઈ હતી. હવે હું તમારી પાસે કોમેડી એપિસોડ લઈને આવ્યો, તો આ ડેલી એપિસોડ પાછા જોતા રહેજો. આપણો કોઈ સમય નહીં હે, આખો દીમાં ગમે ત્યારે એપિસોડ આવી શકે છે. ફાટે ને કોઈ કહે કે દિલમાં દર્દ વધી ગયું, ના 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 ભાઈ, તમારો પ્રેમ પ્રેમ. જાનુડી એમ તો મરવા ઓલો કે હોય કોઈ તો તકલીફ તો કહી દે. ખોટું છે ભાઈ, કેટલાને ખવડાવીને જુએ છે તમને શું ખબર? खबर तो एक्चुअली मित्रों मेरे चाट होता है क्या, एक मैंने भूना देखा, भूना किसी वाड़ी में जाते हुए देखा, मैंने इधर से घोड़ा तो किस वाड़ में घुस गया। वो लोग के तुमने कैसे देखा है कि उसमें घुस गया है? वो लोग के अठे गठे, ओहो अठे गठे, मेरे को मालूम ही नहीं था आपकी कमेंट आ सकती है। आपकी कमेंट नहीं आई कोई, ये कस कमेंट दिखा दी, लाइव कमेंट का बंद है तो कुछ प्रॉब्लम है। देखिए वो मित्रों, ऑनलाइन ઓહો, હવે કોમેન્ટ ચાલુ ચી લાગે, કેમ લાગે મિત્રો? તમારા લાઈવ show में मेरे अठे गठे को चश्मा का धोखा दे दी। मेरे पीछे बाजू वाला बाबला है, मैंने पूछा एक ढेफा मारूंगा तो ये ढेफा है। मैंने ढेफा बताया कि तुम्हारे भूरियो आयो है कि इसे इंग्लिश में क्या बोला जाता है। मैंने पूछा इसको सवाल, what are do first, English में तो मुझे भी पता नहीं है, हमारे में तो ढेफा बोलते हैं, उसको खेतर में ढेफा बोला जाता है। मेरे साथ प्रैंक वीडियो भी आएंगे मोटा मोटा क्रिएटरों के साथ। જો આ ચેનલમાં કોઈ પણ ક્રિએટરે લાઈક કરી તો એનો प्रथम मेरे show में लाऊंगा और मोटा क्रिएटर, नाना क्रिएटर, सबको मौका मिलेगा मेरे अठे गठे show में। अठे गठे show कपिल show को भी टुक्का पड़ जाएगा। कपिल show आता है ना, उसका लेवल का है अठे गठे show है और अठे गठे सब कुछ चलता है मेरे साथ। ओ हो हो, मुझे હવે तो लाइक, शेयर અને સબસ્ક્રાઇબ करना मत भूलना मेरे दोस्त। અમુકને તો સબસ્ક્રાઇબનું બટન ન દેખાય. બોલો બોલો કે મને તો લાલ દબાઈ ગયું. એ કે કેવી રીતનું દબા? એ કે હેઠે ગેઠે. અમુક ઠેકાણે ન કહેતા કે હેઠે ગેઠે મારે તો સીટી આમ છું ને આમ. હા, હવે અમુકને ફોનનું સેટિંગ કરવા આપી તો બીજું સેટિંગ કરીને બેહે. એ કે તે આ સેટિંગ કેવી રીતનું કીધું? એ કે મને ના આવડતું. એ કે તો તે કર્યું કેમ? ઓલો કે હેઠે ગેઠે બધું થઈ ગયું. બોલો, આમ હેઠે ગેઠે બધું થતું હોય? ખોટી વાત છે. હેઠે ગેઠે અમુકથી થઈ જાય. મારા જેવા આમાં હેઠે ગેઠે લાઈવ કરીને બેસી ગયા. બોલો, એમાં પાસે કોઈની કોમેન્ટ નહીં. કોમેન્ટમાં શું વાંધો છે? કોમેન્ટ करो ना, मेरे show में जुड़ते रहना हो। पाछा show प्राइवेट हो जाएगा नहीं, 5 बजे फिर से चालू होगा। हाँ, કાતરા લંગરાભાઈની વાડીમાં ગયા થા, હોબળાબા જોઈ ગયા તો એ પેલો પેચો આમે કાતરા ઉતારતો હતો, તે પેચાભાઈએ પાણો ઓલા હોબાભાઈએ પાણો માર્યો તા તો લંગરાભાઈને વાગ્યો. એ કે તે નિશાનો કેવી રીતનું લગાવ્યો? એ કે મેં તો અઠે ગેઠે કા કર્યો ને ઓલાને લાગી ગયો. આમાં અઠે ગેઠેમાં ધ્યાન રાખવી પડે. मेरे मित्रों को एक सूचना देता हूँ, कोई ऑनलाइन गेमिंग की एप्लीकेशन में पड़ना ही मत, नकल लुटाई जाओगे। मेरा अनुभव बोलता है।
कोई पर गेमिंग एप्लीकेशन आवती है तो इसमें जाने का ही नहीं मित्रों। हाँ, ખોટું પૈસા की बर्बाद है, कोई करोड़पति नहीं बन पाए, ये तो खाली एडवर्टाइज होती है। હા, એ પાછા અઠે ગઠે એને ખબર ન પડતી, એડવર્ટાઈઝ કરીને બેસી જાય કે ક્રિએટર કોને કહેવાય. ક્રિએટર આપ થોડા બનાવે, ક્રિએટરમાં મહેનત જોવે, 8 જ વર્ષ લાગી જાય ત્યાં તો 1 લાખ સબસ્ક્રાઈબર થઈ ગયા તો હવામાં ઉડવા મળે. એટલે ભલા ભાઈ, એને ક્રિએટર ન કહેવાય. હા, હવામાં ઉડવું એ ક્રિએટર છે કઈ? હા, બધાની સાથે રહો અને સારા વિડીયો બનાવો. આવી એપ્લિકેશન એડવર્ટાઈઝ બંધ કરો, એને ક્રિએટર કહેવાય. હા, તો એડવર્ટાઈઝ લઈને વી આવે, એવી એડવર્ટાઈઝ ખોટી કરવાની ને. અને વ્યસન મુક્ત રહો, ફેશન કરો. હા, વ્યસન નહીં, ફેશન કરવાની આપણે. હા, આપણી ચલા ચાચી જ હોય એટલે તો કહો, આ અઠે ગઠે શોમાં બી આવો, બધું શીખવા મળશે. આવો અઠે ગઠેમાં ચકલી ઉડે ફર, પોપટ ઉડે ફર, અઠે ગઠે show ચલતા હે. હા वो। ओ जुड़ गए, जुड़ गए, हम फिर से आ गए अठे गठे show से। मेरा चश्मा पहन लेता हूँ, मेरे को नकर बात करने में मजा नहीं आता है। और અઠે ગઠે show में ખોટા ક્રિએટર બાજી કરવી નથી, નકર આપણે ખોટા વિરોધમાં આવી જઈશું. દેવા જ ખવા નહીં ઘડે. મોરે મોરો ને ટોરે ટોરો જે હોય એ ડમ્ફરના અનુભવ નહીં, એ તો આપણને ખબર જ છે કેવા અનુભવ. ડમ્ફર હોય તો મોરે મોરો થાય, ડમ્ફર હોય તો ઓલા ગાડી વાળો હોય તો એને ખેંચાવી જ પડે ભાઈ સાહેબ. હા, એ બધું હેઠે ગેઠે હાલે છે અત્યારે. પ્રોગ્રામ હેઠે ગેઠે અમુક હાલવા માંડ્યા છે. હા હા, મોરે મોરો ને ટોરે ટોરો ને દોરે દોરો. હા, હવે તો આપણે માર્કેટમાં આવ્યા તો વિરોધ કોઈ કરે નહીં તો સારું છે, નકર તો આપણો હેઠે ગેઠે શોય પણ બંધ થઈ શકે નહીં. આમ તો 1000 એપિસોડનો ટાર્ગેટ માર્યો છે, 1000 એપિસોડ હું હેઠે ગેઠેના બનાવવાનો છું. હા, આ episode-2 છે. હા, હેઠે ગેઠે જ ચાલવાનું છે બધું કામકાજ. मेरे साथ कमेंट बमेंट करना मत भूलना वो मेरे प्यारे दोस्तों, मेरे को सब्सक्राइब करना। और मैं कहाँ से हूँ आपको पता नहीं है, आप एपिसोड देखोगे तो मेरे बारे में आप जान जाओगे। एक बार यूट्यूब में mitul bhaliya search करके तो देखो मैं कौन हूँ, तो आपको पता चल जाएगा मैं कौन हूँ। અમુક તો રિહામણા મનામણા ઓલું સોંગ આવ્યું તે મેં તો સાંભળ્યું, મેં કીધું આ મનામણા શું હશે? હા, અમુક અમુક તો ઓલા ફરતા હોય કે હાથમાં ને વિસ્કી ને આંખોમાં પાણી. મેં કીધું આવું ના હોય, કેટલા નહીં દેવા જાય.
હા, આવા દારૂવાળા ગીતોમાં આપણે ચપટ કરવાનો જ નહીં. હા, વ્યસન મુક્ત રહો, ફેશન કરો. આપણા એપિસોડમાં ફેશન અને મોજમાં રહો અને કોમેડી કરો અને રોજે રોજ મોજે મોજ આપણે ચામે હો મેરે બડે બડે હો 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 મોજે મોજ ને રોજે રોજ. ઓલો ભાઈ કે મોજે મોજ ને રોજે રોજ. મેં કીધું આપણે રોજે રોજ ને મોજે મોજ અઠે ગઠે જ ચાલે છે બધું કામકાજ. હા, અઠે ગઠે હોય એટલે બીવાનું જ ન આવે આપણે પહેલી વાર. હા, હું તો કાંઈ જાણતોય નથી, આ તો બધું હેઠે ગેઠે આપણું હાલે છે. મને બહુ વાંચતા લખતા ઓછું ફાવે છે, તો આ મેં show ચાલુ કરી દીધો છે. હા, સબ કુછ ચાલે ને તો હેઠે ગેઠે ચાલે. હા, એ વાત આપણી ફાઇનલ છે. No no force demand is mita. Okay okay bro, okay yo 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 Honey Singh. મેં તો તેરે બિન ના રહે પાઉં. નો રે તો કોણ કે તેરે બિન, એકલો રે, બીજું શું? હા, એટલે ગેટે માં આપણી પાસે ફાંકા ચો પહોંચ મોરે મોરો ટોરે ટોરો આવી ચાચો. હા હા, હવે ચાતાડ પડે છેરની રાત છે અંધેરની. હા હા હા. હેલો હેલો मेरे दोस्तों, मेरे प्यारे मेरे प्यारे, कुछ ना कुछ तो बोलते रहना। इसको ही बोला जाता है अठे गेठे। मैंने कब एपिसोड 20 मिनट का बना दिया आपको पता ही नहीं चला। सब कुछ अठे गेठे। तो હવે भाग 3 में मिलेंगे और 2 देख लीजिए।